પરીક્ષા પર્વની ગુરુચાવીના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રત્યય વિશે અભ્યાસ કરીશું. હવે બુક્સની અંદર લખેલું હોય ચોપડીની અંદર કે ભાઈ પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય, તો મારે પહેલાં એ સ્પષ્ટતા કરવી જોઈએ કે આગળ લાગે છે શબ્દની આગળ, મતલબ પહેલાં, એને પૂર્વ પ્રત્યય કહેવાય અને શબ્દની પાછળ લાગે એને પર પ્રત્યય કહેવાય. એકચ્યુઅલી સાચો શબ્દ હું આગળના વિડીયોમાં કહી ચૂક્યો છું કે પ્રત્યય અને ઉપસર્ગ કહેવાય. તો એને યાદ રાખવાની એક ટેકનિક હું બાળકોને પહેલાં સમજાવતો હતો કે આગળ લાગે એને ઉપસર્ગ કહેવાય, પાછળ લાગે એને પ્રત્યય કહેવાય. અને એમ યાદ ના રહે તો અટક આગળ હોય તો આગળ હોય ઉપસર્ગ, પ્રત્યય પાછળ હોય તો પાછળ હોય પપ્પાનું નામ હોય તો કે પપ્પાનું નામ હંમેશા પાછળ હોય. એમ આગળ લાગે એને ઉપસર્ગ, પાછળ લાગે એને પ્રત્યય. પણ આપણી ચોપડી પ્રમાણે જો આપણે જઈએ તો આગળ લાગે એને પૂર્વ પ્રત્યય અને શબ્દની પાછળ લાગે એને પર પ્રત્યય. હવે આખી ચોપડીની અંદર કેટલા પૂર્વ પ્રત્યયો છે અને કેટલા પર પ્રત્યયો છે. બીજી વસ્તુ શું બનતી હોય કે ભાઈ અરબી ભાષાનો હોય, ફારસી ભાષાનો હોય, બીજા કોઈ ભાષાના શબ્દો હોય તો એ શબ્દોને હું તમને સમજાવવાની કોશિશ કરું છું. બહુ સરળ છે. ટૂંકની અંદર જો હું બોર્ડ ઉપર સમજાવતા પહેલાં ખાલી એક મોઢે તમને સમજાવવાની કોશિશ કરું કે આજે સત્ય શબ્દ છે તો એનો વિરોધાર્થી શું થાય, તો તમારા મગજમાં લાઇટ થઈ જાય કે સાહેબ અસત્ય કહેવાય. તો અ કયો લાગ્યો? તો આગળ લાગ્યો. તો આગળ લાગ્યો એને પૂર્વ પ્રત્યય કહેવાય. આપણે એમ કહીએ કે વિદ્યાર્થી હાજર છે, તો કે વિદ્યાર્થી હાજર નથી તો આપણે શું કહીએ? તો તમારા મગજમાં લાઇટ થઈ ગઈ હોય કે સાહેબ ગેરહાજર કહેવાય. તો ગેર શબ્દ છે એ આગળ લાગ્યો તો એને પૂર્વ પ્રત્યય કહેવાય. હવે પર પ્રત્યય કોને કહેવાય? તો કે પાછળ લાગે એને. ઉદાહરણ તરીકે આજે માનવ શબ્દ છે તેની ભાવવાચક શું થાય? તો કે માનવ ઉપરથી માનવતા થાય, તો તા શબ્દ છે એ પાછળ લાગ્યો. એમ ગરીબ શબ્દ બોલીએ એની પાછળ ઈ લગાડીએ તો ગરીબી, તો ઈ શબ્દ ક્યાં લાગ્યો? તો પાછળ લાગ્યો. વાત માત્ર આટલી જ છે. હવે આપણે થોડીક વિસ્તૃત અભ્યાસ કરીશું કે કયા કયા પૂર્વ પ્રત્યયો અને કયા કયા પર પ્રત્યયો. બીજું કે દરેકના મેં બબે ત્રણ ત્રણ ઉદાહરણો અથવા તો પાંચ પાંચ ઉદાહરણો મેં તમને સમજાવવા માટે લખ્યા છે, તો આપણે એક એકનો અભ્યાસ કરીશું. તો જો સૌથી પહેલો પ્રત્યય પૂર્વ પ્રત્યય અર્થમાં વધારો કરે તેવા. તો શબ્દ બધાના મેં ત્રણ ત્રણ લીધા છે કે ભાઈ પ્ર, અતિ, સુ, સત અને સદ. તો જો આ બધા જ પૂર્વ પ્રત્યયો છે. પ્ર ઉપરથી કયું? તો કે પ્રગતિ, પ્રક્રિયા અને પ્રજીવન. અતિ ઉપરથી કયું? તો કે અતિવૃષ્ટિ, અતિજ્ઞાન ને અતિવાદ. સુ ઉપરથી તો કે સુગંધ, સુવાક્ય, સુલોચન છે, સુકુમાર છે, સુવાક્ય છે. સત ઉપરથી સત્કાર્ય, સત્કાર, સતયુગ, સજ્જન. સદ ઉપરથી સદગત, સદગુણ અને સદગુરુ. તો જો આટલા શબ્દો છે એ જ તમારે લખવાના. આના ઉપરથી ખ્યાલ આવી જાય કે ભાઈ આ પૂર્વ પ્રત્યય છે. હવે ઉલટો કે વિરોધી અર્થ દર્શાવતા હોય એવા, તો કે અ ઉપરથી જો અકથ્ય, અક્ષય, અખંડ. ખંડ તો અખંડ, ક્ષય તો કે અક્ષય, કથ્ય તો અકથ્ય. અણ ગમો તો કે અણગમો, ધાર્યું તો કે અણધાર્યું, બનાવ તો કે અણબનાવ. તો એ શબ્દ ક્યાં લાગ્યો? આગળ. આગળ લાગ્યો એટલે પૂર્વ પ્રત્યય. કુ ઉપરથી જો ટેવ તો કે કુટેવ, મતિ તો કુમતિ, ખ્યાત તો કે કુખ્યાત. પછીનો શબ્દ છે અપ, તો કે અપકાર, અપકીર્તિ અને અપયશ. તો આગળ અપ શબ્દ લાગે છે. દૂરના શબ્દોની અંદર તમે જુઓ તો કે આગ્રહ તો દુરાગ્રહ, આચરણ તો કે દુરાચરણ, જન તો કે દુર્જન, ખરાબ માણસ હોય તો તેને દુર્જન કહેવાય. તો આગળ શબ્દ લાગે છે એને પૂર્વ પ્રત્યય કહેવાય. એ જ રીતના દુષ્ શબ્દ ઉપરથી તમે જુઓ દુષ્કાળ, દુષ્પ્રાપ્ય અને દુષ્પરિણામ. હવે મૂળ અર્થમાં ફેરફાર કરે એવા પૂર્વ પ્રત્યયો. કથા તો કે ઉપકથા, કાર તો કે ઉપકાર, દેશ તો કે ઉપદેશ. અનુ પરથી અનુકંપા, અનુક્રમ અને અનુયાયી. પછી શબ્દોની આખી લાઈન લખેલી છે. થોડોક તમને કંટાળો પણ આવે કે સાહેબ આટલું બધું ક્યાં સમજવાનું, પણ તો પણ આપણે જરૂર છે એટલે આપણે સમજવું જરૂરી છે. બહુ શબ્દ ઉપરથી જો બહુપદી, બહુરૂપ અને બહુવચન. સમ શબ્દ ઉપરથી તમે જો સમકાલીન, સમતુલા અને સમ, તો બધાની આગળ સમ શબ્દ આવે છે. એ જ રીતના પતિની અંદર જો કે પ્રતિકૂળ છે, પ્રતિદિન છે અને પ્રતિશોધ છે. પરિ શબ્દની અંદરથી તમે જુઓ તો કે પરિકલ્પના છે, પરિભાષા છે અને પરિસ્થિતિ છે. જ્યારે અભિ શબ્દ છે તો કે અભિવ્યક્તિ છે, અભિલાષા છે અને અભિભૂત છે. એ જ રીતના નિસ શબ્દ, નીર, વી અને ની. તો હવે હું એક એક જ શબ્દો લઉં, બાકીના શબ્દો તમે જોતા રહેજો કે નીર ઉપરથી નિર્દય છે, વી ઉપરથી વિચિત્ર છે અને ની ઉપરથી નિકુંજ છે. બાકીના શબ્દો તમને વાંચી લેવા માટે વિનંતી કરું, એટલે કે તમારો પણ સમય ના બગડે અને સમજણ જલ્દી પડે. પછી ફારસી ભાષાના પૂર્વ પ્રત્યયો કયા કયા? તો કે ઘેર ઉપરથી ગેરલાભ, આપણે મેં ઉદાહરણ આપ્યું હતું એમ ગેરહાજર અને ગેરકાયદે, કાયદે તો ગેરકાયદે, હાજર તો ગેરહાજર. પછી ના શબ્દ આવે તો ના ઉપરથી ના કામ યા, પછી બ શબ્દ પ્રિન્ટિંગમાં ખામી છે એટલે રહી ગયો, તો કે ના કામયાબ, એમ કામયાબ તો ના કામયાબ. પછી ફરી શબ્દ લખ્યો એનો એ જ ફરી ભૂલથી આવી ગયો છે, ના છૂટકે, છૂટકે તો કે ના છૂટકે. બદ ઉપરથી તો કે બદ ચલન, બદ નસીબ અને બદનક્ષી. બે ઉપરથી કે બે આબરૂ, બે ઈલાજ અને બે ચેન. એ પછી જો તત્સમ પર પ્રત્યય, તત્સમ અને તદભવ, આ બે શબ્દો સમજીએ. તેની સમાન હોય એને તત્સમ કહેવાય, તદભવ એમાંથી ઉતરી આવ્યા હોય. તો હવે જો તત્સમન, તો તત્સમ શબ્દ કયા છે સંસ્કૃતની અંદર? તો કે ઈક, ઈકા, ઈની, ઈતા, ઈન અને ત્વ. તો આપણે રસ્વ ઈ શીખતા હતા ત્યારે આપણે આ પ્રત્યયનો આપણે અભ્યાસ કર્યો હતો કે ભાઈ ઈક શબ્દ છે તો ત્યાં હંમેશા રસ્વ ઈ આવે. તો સંસાર ઉપરથી સાંસારિક, વૈજ્ઞાનિક, નાગરિક, સામાજિક, આર્થિક, ધાર્મિક, શૈક્ષણિક, તો બધા જ શબ્દોની અંદર વિદ્યાર્થી મિત્રો ઈક લાગે છે. તો એ પર પ્રત્યય છે. આગળ તમે જોયા એ બધા પૂર્વ પ્રત્યયો, હવે પર પ્રત્યય શરૂ થયા. ઈકા તો શિક્ષક ઉપરથી શિક્ષિકા અથવા તો શિક્ષા ઉપરથી શિક્ષિકા, નિહારિકા, બાલિકા, વાટિકા. ઈની મંદાકિની, યોગિની, વિદ્યાર્થીની, હેમામાલિની, મૃણાલિની. ઈતા ઉપરથી જુઓ ઉપયોગિતા, સરિતા અને પરિતા. તો જો આ મોટાભાગના શબ્દોની અંદર તમે જુઓ કે રસોઈ પણ આવે છે, પણ આપણે રસોઈ ચર્ચા નથી કરવાની, શબ્દોની ચર્ચા કરવાની છે પરપ્રત્યયની. ઈન ઉપરથી જુઓ તો કે પ્રાચીન, નવીન અને શોખીન, તો બધામાં પાછળ ઈન લાગે છે. એ જ રીતે તો તો કે ગુરુત્વ, લઘુત્વ, બંધુત્વ, સ્વામિત્વ. પછી હવે તદભવ પ્રત્યય, આ તત્સમ છે એની સમાન છે. તદભવ એટલે કે બીજી ભાષામાંથી ઉતરી આવ્યા હોય એવા શબ્દો. તો ઈ ઉપરથી જો સાદાઈ, તો સાદા ઉપરથી સાદાઈ, મૂર્ખા ઉપરથી મૂર્ખાઈ, પછી નબળું ઉપરથી નબળાઈ, તો પાછળ ઈ લાગે છે. એમ તમે જો અત્યારે હવે બધા જ પર પ્રત્યયોની લાઈન મેં શરૂ કરી છે. ડી ઉપરથી આંખલડી, ઘાવલડી અને માવલડી. આટ ઉપરથી ચળકાટ, ઉકળાટ, અહીં જોડણીમાં ભૂલ છે, ઉકળાટ લખવાનો હોય, ડા લખી કાઢ્યો, ફફડાટ. નાર ઉપરથી ખરીદનાર, બોલનાર અને સાંભળનાર. તર ઉપરથી ભણતર છે, ચણતર છે અને ગળતર છે. જી ઉપરથી શ્રીજી, માતાજી અને પિતાજી, તો બધા જ જી શબ્દો પાછળ લાગ્યા છે. એ જ રીતના તમે પણ જુઓ તો કે બાળપણ, ગળપણ અને સગપણ. આળુ શબ્દ ઉપરથી જુઓ તો દયાળુ, કૃપાળુ અને માયાળુ. વિદ્યાર્થી મિત્રો, હું થોડું ઝડપથી એટલા માટે બોલું છું કે તમે બોરિંગ ના થાવ, નહીંતર એવું નથી કે ભાઈ હું વાંચીને ફટાફટ જતો રહું, તમને ખ્યાલ પણ આવી જતો હશે કે વટ ઉપરથી લખાવટ, સમજાવટ અને ભોગવટ. અણી ઉપરથી શેઠાણી, દેરાણી અને ગોરાણી. હવે ફારસી ભાષાના પ્રત્યયો તો કે ગીરી, દરમિયાનગીરી, દાદાગીરી અને કારીગીરી. હવે આની અંદર પેલું પર્વતવાળું જે ગીરી છે એ ગીરી ના આવે, અને પર્વતવાળું ગીરી બંનેમાં રસોઈ આવતી હતી. જ્યારે આ સાદું જ ગીરી છે એટલે દીર્ઘઈ છે. દિલી તો કે જિંદા દિલી, દરિયા દિલી અને તંગ દિલી. વાર ઉપરથી કે કસૂરવાર, ઉમેદવાર અને પૂરવાર. ઘી ઉપરથી સાદગી, માંદગી અને પરવાનગી. ખોર ઉપરથી હરામખોર, દગાખોર, વ્યાજખોર. એમ હવે એક એક શબ્દ લઈએ કે જેથી તમે બોર ના થઈ જાઓ. દાર તો કે અમલદાર, ઘર તો સોદાગર, દાન તો ખાનદાન. પછી એ રીતના શબ્દો તમે સ્ક્રીનશોટ પાડી અને તમે જોતા રહેજો. આગળ હવે આ છેલ્લું આપણે જોવાનું છે કર્તુવાચક વિશેષણો. તો કે કર્તુવાચક ઉપરથી કયા કયા છે? તો કે શિક્ષક, ભ્રામક અને રક્ષક, તો બધાની પાછળ ક લાગ્યું. માન ઉપરથી જુઓ પ્રકાશમાન, શક્તિમાન અને બુદ્ધિમાન. ઈત ઉપરથી જુઓ ગણિત, પ્રકાશિત અને ખંડિત. ઈય ઉપરથી રાજકીય, બંધારણીય અને માનનીય.
અન તો વાંચન, ગણન અને લેખન. આણ તો લખાણ, ઊંડાણ અને મંડાણ. તા તો કે લઘુતા, ચારુતા અને મધુરતા. હવે વિદ્યાર્થી મિત્રો, એક જ વખત ખાલી આપણે એક ચર્ચા ફરી એક વખત કરી લઈએ કે જો પૂર્વ પ્રત્યયો તમે જોઈ લો તો કે પ્ર, અતિ, સુ, સદ, પછી અણ, પછી અ, ક, કુ, અપ, દૂર, દુષ. તો આ બધા છે એ આ ફરી ઉપ, અનુ, બહુ, સમ, પ્રતિ, પરી, અભિ, અધિ, નિસ, નિર, વી, ની, આ બધા જ છે એ પૂર્વ પ્રત્યયો છે. એ જ રીતના ગેર, ના, બદ અને બે, આ પણ પૂર્વ પ્રત્યયો છે. અને પછી હવેની લાઈન શરૂ થઈ એ પર પ્રત્યયોની થઈ. તો જો પર પ્રત્યયની અંદર જો ઈક, ઈકા, ઈની, ઈતા, ઇન, ત્વ, ઇન, ડી, આટ, નાર, તર, જી, પણ, આળુ, વટ, આણી, ગીરી, દિલી, વાર, ઘી, ખોર, દાર, ગર, દાન, ક, માન, ઈત, ઈય, અન, આણ અને તા, આ બધા પર પ્રત્યયો છે. તો તમારે ખાલી એક વખત જો એ તમે લખી લેશો તો પણ હું એમ માનું કે તમને અંદાજ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, આપને સમજણ પડી ગઈ હશે. આ વિડીયો અત્યારે આપણો અહીં પૂરો થતો નથી. આપણે ગીતાના શ્લોકનું દરેક વિડીયોની અંદર જેમ અધ્યયન કરીએ છીએ, આપણે સાંભળીએ છીએ, એમ આમાં પણ આપણે એક શ્લોક સાંભળીશું અને પછી જ આપણો વિડીયો પૂરો થશે અને નવા વિડીયોની અંદર આપણે ફરીથી મળીશું.